આપ સૌનું સ્વાગત છે. આપ ખેતી સાથે જોડાયેલા હોવ કે ના હો, પણ હવે આપ ગુજરાત સરકારને લગતા કોઈ પણ પ્રકારના કામની માહિતી ઘેર બેઠા મેળવી શકો છો. છે ને અદ્ભુત વાત? હોય જ ને! આ તો છે એગ્રીમીડિયા એપની કમાલ અને ધમાલ. એગ્રીમીડિયા એપ દ્વારા મુખ્યમંત્રીથી લઈ અને ગામના સરપંચ સુધી કોઈ પણના નંબર સેવ કર્યા વગર ડાયલ કરી શકો છો. ખાલી નંબર જ નહીં, ઈમેલ આઈડી અને સરનામા પણ મેળવી શકો છો. તમારે ખેત પેદાશ વેચવામાં મુશ્કેલી પડે છે? તો હવે શેર બજારની જેમ ટ્રેડિંગ અને ટ્રેન્ડિંગ દ્વારા દેશ અને ગુજરાતની કોઈ પણ એપીએમસીના ભાવો શેર બજારની જેમ ટ્રેન્ડ સાથે મેળવી શકો છો. તમારે કોઈ પણ સામગ્રીની ખરીદી કરવી હોય તો કરી શકો છો, અથવા તો વેચવું હોય તો વેચી શકો છો એગ્રી મીડિયા એપના ડિજિટલ પ્લેટફોર્મ પર. સૌથી મોટી બાબત એ છે કે ગામડામાં ક્યાંય લાઇબ્રેરી નથી, પણ તમે એગ્રી મીડિયા એપની ડિજિટલ લાઇબ્રેરીનો ઉપયોગ કરી અને તમારે જે માહિતી જોઈતી હોય તે ઘડીના છઠ્ઠા ભાગમાં મેળવી શકો છો. એગ્રી મીડિયા એપમાં એટલી બધી માહિતી છે કે તમે ઘેર બેઠા તમારી સમસ્યાનું સમાધાન કરી શકો છો, ક્વિઝ પણ રમી શકો છો, સમાચાર પણ મેળવી શકો છો, કૃષિ કેલ્ક્યુલેટર દ્વારા ખર્ચ ઘટાડી શકો છો અને ખાસ કરીને તમારે કૃષિ, બાગાયત, પશુપાલન, પ્રાકૃતિક ખેતી, સરકારી યોજનાઓ કે સફળ વાર્તા વગેરેના વિડીયો જોઈ શકો છો. આવી અનેક પ્રકારની માહિતી માટે તમારે હવે દોડાદોડી કરવાની જરૂર નથી. તમારા મોબાઈલની અંદર જ ઘેર બેઠા, ગામ બેઠા કે ખેતર બેઠા માહિતી મેળવી શકો છો, તે પણ આંગળીના ટેરવે. વિચારશો તો રહી જશો. આજે અને અત્યારે જ ડાઉનલોડ કરો એગ્રી મીડિયા એપ, જે એન્ડ્રોઈડ અને આઈફોન બંને ફોનમાં ઉપલબ્ધ છે. ગુજરાતના ગામડાઓને ધબકતા કરવાનું ડિજિટલ પ્લેટફોર્મ એટલે એગ્રી મીડિયા એપ. ડાઉનલોડ કરો અને સૌને શેર કરો.